લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત ભાવનગર પંદર લોકસભા બેઠક પર સાત મેને મંગળવારના રોજ મતદાન યોજાનાર હોય, જિલ્લા વહીવટી તંત્ર દ્વારા હાથ ધરાયેલ તૈયારીઓ અંગેની વિસ્તૃત માહિતી યોજાયેલ પત્રકાર પરિષદ વેળા મુખ્ય જિલ્લા ચૂંટણી અધિકારી એવં જિલ્લા collector R K Mehta, commissioner N V Upadhyay, જિલ્લા પોલીસ વડા ડોક્ટર હર્ષદ પટેલ દ્વારા અપાઈ હતી. પ્રસ્તુત છે આ પત્રકાર પરિષદના જરૂરી અંશો.
ભાવનગર જિલ્લો અને ભાવનગર લોકસભાની વાત કરીએ તો ભાવનગર જિલ્લાની અંદર લગભગ અઢારસો પિસ્તાલીસ મતદાન મથકો પર મતદાન મથક થશે, મતદાન થશે. ભાવનગર લોકસભા સીટની અંદર ઓગણીસો ને પાસઠ મતદાન મથકો ઉપર મતદાન થશે. આખરી જે આંકડો છે એ મુજબ ભાવનગર જિલ્લાની અંદર સાત લોકસભા સાત વિધાનસભાની અંદર અઢાર લાખ પાંત્રીસ હજાર બસો સત્યાવીસ મતદાતા છે અને એમાં પ્રથમ વખત જે મતદાન મતદાન કરવા માટે નોંધાયેલા છે એવા તેતાલીસ હજાર બસો ને અઠ્ઠા પાંચસો અડતાલીસ યંગસ્ટર્સ નોંધાયેલા છે. ભાવનગર લોકસભાની વાત કરીએ તો ઓગણીસ લાખ સોળ હજાર નવસો જેટલા મતદાતાઓ નોંધાયેલા છે, એમાં ચુમ્માલીસ જીરો ઓગણચાલીસ ફર્સ્ટ ટાઈમ વોટર્સ છે. આજે તમામ વિધાનસભા મત વિભાગમાં બોટાદ, ગઢડા અને ભાવનગર જિલ્લામાં આવેલી સાત વિધાનસભામાં રવાનગીની કામગીરી પૂર્ણતાને આરે છે. લગભગ દસ હજાર સાતસો જેટલો સ્ટાફ આપણે ભાવનગર લોકસભાની અંદર અને દસ હજાર ત્રણસો પચાસનો સ્ટાફ ભાવનગર જિલ્લાની અંદર અત્યારે અમારે ત્યાંથી રવાના થયો છે. આવતીકાલે સવારે સાત સવારના સાતથી સાંજના છ સુધીનો મતદાન કરવાનો નિયત સમય છે. સવારે સાડા પાંચ વાગ્યાથી દરેક મતદાન મથક ઉપર મોકપોલની કાર્યવાહી શરૂ કરવામાં આવશે. અમે લગભગ પચાસ ટકા મતદાન મથકો ઉપર વેબકાસ્ટિંગ કરી રહ્યા છે, એટલે જિલ્લાની અંદર નવસો સાડત્રીસ અને ભાવનગર લોકસભાની અંદર એક હજાર ને ત્રેવીસ મતદાન મથકો ઉપર વેબકાસ્ટિંગ થશે, જેનું એક મોનિટરિંગ કંટ્રોલ રૂમ અમારા જિલ્લામાં ભાવનગર કલેક્ટર કચેરી ખાતે અને બોટાદમાં બોટાદ કલેક્ટર કચેરી ખાતે સ્થાપવામાં આવેલો છે. નવ એવા લોકેશન આપણે નક્કી કર્યા છે કે જેમાં બહારની તરફ વેબકાસ્ટિંગ કરીશું, જેથી કરીને કોઈ મોટી ભીડભાડવાળા વિસ્તારની અંદર મતદાન મથક હોય એ અથવા એક એક જગ્યા એવી હોય કે જેની અંદર એક કરતાં વધારે મતદાન મથક લોકેશન આવેલા હોય તો ત્યાં અમને લોકોને ક્યુ મેનેજમેન્ટમાં સુગમ પડે, આઉટર બંદોબસ્તમાં પોલીસને સુગમ પડે, એના માટે અમે એની વેબકાસ્ટિંગ બહારની તરફ પણ કરવાના છે. દરેક એસીમાં સાત મહિલા સંચાલિત પિંક મતદાન મથક બનાવવામાં આવશે. પીડબ્લ્યુડી દ્વારા એક જિલ્લા મતદાન મથક ચલા બનાવવામાં આવશે. મોડેલ પોલિંગ સ્ટેશન દરેક એસીમાં એક બનાવવામાં આવશે અને યુવા દ્વારા સંચાલિત મતદાન મથક એક બનાવવામાં આવશે. હોસ્પિટલ, ગાંધી સ્મૃતિ, તખ્તેશ્વર મંદિર, આલ્ફ્રેડ હાઈસ્કૂલ વગેરે વગેરે, બાર્ટન લાઇબ્રેરી, એના ત્યાં આગળ એ લોકોએ બેનર્સને બધું ક્રિએટ કર્યું છે. ભાવનગર પશ્ચિમમાં સોલ્ટ ઉદ્યોગની જે થીમ છે એના ઉપર એ લોકો પોતાનું એક ડેકોરેશન કરવાના છે. ગઢડાની અંદર પર્વત અને પ્રાકૃતિક થીમ ઉપર અને બોટાદની અંદર સાંસ્કૃતિક અને ભૌગોલિક ઓળખ એ મુજબની આપણે ત્યાં એ લોકોએ પરિકલ્પના કરી છે.
ઓગણીસો એકાવનની કલમ એકસો પાંત્રીસ બે માં એવી જોગવાઈ છે કે મતદાનના દિવસે કોઈપણ શ્રમિક હોય, કોઈપણ આ રીતે એના જે પટ્ટાવાળા હોય, કામદાર હોય, એ તમામને સવેતન રજા આપવાની જોગવાઈ કાયદામાં કરવામાં આવી છે. અને આનો અમલ કરવા માટે મહાનગરપાલિકા કક્ષાએ આપણે ચેમ્બર ઓફ કોમર્સ અને એમના અંતર્ગત જે આના અલગ અલગ એસોસિએશન્સ છે એમની બેઠક કરેલી હતી અને તમામ લોકોને આપણે આ બાબતે સમજૂત કરેલ છે, તમામ લોકો સંમત છે. એટલે એકસો પાંત્રીસ બી અન્વયે આવતીકાલે જેટલા બી લોકોના ત્યાં જે આપણા વેપારી વર્ગ છે, જે આપણા ઉદ્યોગ ગૃહો છે, જે આપણી ઇવન કન્સ્ટ્રક્શન સાઇટ્સ છે, આ તમામ જગ્યાએ જેટલા બી કામદારો છે તે લોકોને રજા આપવાની છે અને એની હાજરી પૂરવાની છે, એટલે કે પગાર કાપવાનો નથી. આ રીતની જોગવાઈ છે, એનું પાલન કરાવવા માટે અમે સમજ આપી છે. આનું પાલન ના થતું હોય અને શહેરમાં એટલે કે મહાનગરપાલિકા વિસ્તારમાં કોઈપણ કામદારને એવી ફરિયાદ હોય કે એમનો માલિક કે એમનો જે બી બોસ છે એ રજા નથી આપતો, તો અમે મહાનગરપાલિકા ખાતે અમારો એક કંટ્રોલ રૂમ બનાવ્યો છે. એનો કંટ્રોલ રૂમનો નંબર આપને અંદર આપ્યો છે કલેક્ટર સાહેબ, છતાં હું એકવાર બોલી જાઉં છું, પંચાણું અઠ્ઠાવન સડત્રીસ ચોત્રીસ પાંત્રીસ, આ અમારો કંટ્રોલ રૂમ નંબર છે. આની ઉપર સવેતન રજા બાબતે કોઈપણ કામદારને ફરિયાદ હોય તો અમારા રૂમ પર કમ્પ્લેન કરી શકે છે.
સાત મે બે હજાર ચોવીસના રોજ ભારતની લોકશાહીનો મહાપર્વ ઉજવવા જઈ રહ્યો છે. ભાવનગર જિલ્લા પોલીસ જ્યુરિડિક્શનમાં ભાવનગર સંસદીય મત વિસ્તાર તથા અમરેલી સંસદીય મત વિસ્તારનો સમાવેશ થતો હોય છે. ખાસ કરી પોલીસનો ડિપ્લોયમેન્ટ પ્લાન માનનીય કલેક્ટરશ્રી સાથે પરામર્શ કરી અને ઓબ્ઝર્વરશ્રીઓની સંમતિ લઈ અને બનાવવામાં આવેલો છે. પોલીસ ડિપ્લોયમેન્ટની વિગત જોઈએ તો તમામ પોલિંગ સ્ટેશન લોકેશન તથા પોલિંગ સ્ટેશન ઉપર ડિપ્લોયમેન્ટના સ્કેલ મુજબનો બંદોબસ્ત ગોઠવવામાં આવેલો છે. એકસો ને સિત્તેર પોલીસ સેક્ટર મોબાઈલ કે જે મિનિમમ સાત પીએસએલને કવર કરે છે એ પ્રમાણેનું આયોજન કરેલું છે. ભાવનગર જિલ્લા પોલીસ જ્યુરિડિક્શનમાં આવતા ચોવીસ પોલીસ સ્ટેશનમાં દરેક પોલીસ સ્ટેશન દીઠ એક ક્વિક રિસ્પોન્સ ટીમ, મતલબ કે ક્યુઆરટીનું આયોજન કરી રાખવામાં આવેલું છે. દરેક વિધાનસભા દીઠ એક ડીવાયએસપી કક્ષાના અધિકારીનું સુપરવિઝન રાખવામાં આવેલું છે. તમામ ડિસ્પેચિંગ અને રિસીવિંગ સેન્ટર ઉપર થ્રી લેયર બંદોબસ્ત એલોટ કરી દેવામાં આવેલો છે. ત્યારબાદ ચૂંટણી પૂર્ણ થયેથી જ્યારે સ્ટ્રોંગ રૂમ ખાતે ઈવીએમ પહોંચશે ત્યારથી લઈ અને મતગણતરીના દિવસ સુધી ત્રણ લેયરમાં એ બંદોબસ્તનું આયોજન કરી દેવામાં આવેલું છે.
ટર્નઆઉટ ઇમ્પ્લિમેન્ટેશન પ્લાન આ વખતે ચૂંટણી પંચ દ્વારા પહેલી વખત અમલમાં મૂકવામાં આવ્યો. એ એટલા માટે મૂકવામાં આવ્યો છે કે જ્યાં મતદાન ઓછું થાય છે અને ખાસ કરીને આપણે ભાવનગર જિલ્લામાં ગઈ વખતની એવરેજ હતી જે દેશની એ સડસઠ ટકા હતી, જ્યારે ભાવનગર જિલ્લામાં ઓગણસાઠ ટકા જેટલું જ મતદાન થયું હતું. એના માટે આપણે એવું પ્રયત્ન કર્યો કે ક્યાં ઓછું મતદાન થાય છે, તો ત્રણસો સાડત્રીસ જેટલા મતદાન મથકો હતા જ્યાં પચાસ ટકા કરતાં ઓછું મતદાન થાય છે. પાંચસો ને ત્રેતાળીસ જેટલા મતદાન મથકો અમે એવા તારવ્યા કે જ્યાં પુરુષ કરતાં સ્ત્રી મતદારો જે આવે છે એમાં દસ ટકાનો ગેપ હતો, અને આઠસો પાસઠ જેટલા મતદાન મથકો કે જે આ એવરેજ જિલ્લાની એવરેજ કરતાં પણ ઓછું મતદાન થાય છે. એટલે આ મતદાન મથકોને અમે ટાર્ગેટ કરીને ઘણા બધા પ્રવાસ પણ કર્યા છે. અમારા અધિકારી કર્મચારીઓ શ્રીઓ દ્વારા પ્રવાસ કર્યા, જાણવાનો પ્રયત્ન કર્યો કે સામાન્ય શું તકલીફો હોય છે અને મહત્તમ મતદાન જાગૃતિના પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા.